મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય અને જાજા શ્રી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનું બાનું કીર્તન અને સરગવાના શાકની રેસીપી ખૂબ સરસ મજાની. જય સ્વામિનારાયણ. મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય અને જાજા શ્રી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનું બાનું કીર્તન અને સરગવાના શાકની રેસીપી ખૂબ સરસ મજાની. જય સ્વામિનારાયણ.
અહીંયા જો બેનપણીની ઘરે શરબત પીવા આવ્યા છે ઈ. આ બેનપણી આ મારી મનીષાની બેનપણી છે, પણ મનીષા મારી અહીં નહીં ને, એટલે મેં બેનપણીયું કરી લીધું.
ના, શરબત નથી, દૂધ કોલ્ડ ડ્રિંક છે.
એ દૂધ કોલ્ડ ડ્રિંક હોય કે શરબત હોય, એ જો અહીંયા દેખો. આ મેરા ગલા છે, આ મેરા ગલા છે. દૂધ કોલ્ડ ડ્રિંક મસ્ત. તાર પીવું છે?
એ નથી પીતી.
થોડુંક લે લે.
દૂધના શરબત.
અરે શરત છે, લે લે ના.
એને તો તમે આઈસ્ક્રીમ.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
મજામાં હો. જય સ્વામિનારાયણ.
હાલો રંજન, જય
જય સ્વામિનારાયણ. ભાભુબાને મળવા આવ્યા છે. હવે પાછા વેલા વેલા પધારજો.
જય સ્વામિનારાયણ. ભલે ભલે, ધ્યાન રાખજો, તબિયત સાચવજો.
અને વિદ્યાનગર બધાની યાદી આપજો. પંકજભાઈ, વિલાસ કાકી, દાદા, બધાને જય સ્વામિનારાયણ કહેજો.
હા, બધાની. વેલા આવજો પાછા.
હા, અમારે લાડવા ખાવા આવવાનું છે હમણાં.
લાડવા ખાવા આવવાનું.
હા, હવે તૈયારી રાખો એટલે તરત આવી.
ભલે ભલે હો.
હા, જય સ્વામિનારાયણ.
આવો, જય સ્વામિનારાયણ. બેહો બેહો. સબસ્ક્રાઈબર આવ્યા છે. ક્યાં ગામથી આવો? બરોબર છે.
આ શર્મિલાબેન છે, તમને ખાસ તમારો
એમ, સરસ સરસ. સારું સારું.
કરતા હોય એ બધી એમાં.
બેહો હવે, ચા પાણી પીવા બેહો.
તબિયત ખાલી થઈ ગઈ. બીજું તો કંઈ.
બરોબર, બેહો બેહો.
ના, બેસવું નથી. બિચારા મૂકી.
ઠીક, બરોબર, સારું સારું. હા, જય.
પાછા આવશો ફરી ફરી.
શું કામ હાલે?
સરગવા કી સબ્જી.
હાલે.
સરગવાનું શાક કરવાનું છે. ચણાનો લોટ શેકું છું અને આજ તો કુકરમાં સરગવા બાફા નાખી દીધો હતો. જો મસ્ત બફાઈ ગયો.
પેલા બાફી નાખવાનો.
એટલે સૂર્ય કુકરમાં મેં કીધું બાફા નાખું, બફાઈ કેવો છે, તડકા પડે ને એટલે બફાઈ જાય હારો. હવે વઘાર કરવાનો છે ખાલી. અને આ ચણાનો લોટ શેકાય છે. લોટ શેકી છાશમાં નાખવાનો, પછી સરગવાના શાકનો વઘાર કરવાનો. લીમડો મરચું નાખીને લોટ શેકાઈ રહ્યો છે, જોઈ શકો છો. ઘણા લોટ એમ નમી નાખે, આ શેકેલો હોય ને એ વધારે સારો લાગે,
સ્વાદિષ્ટ બનતો હોય. ખૂબ સરસ મજાનો સરગવો બની રહ્યો છે, તમે જોઈ શકો છો.
કાસું શાક ન લાગે, કાસું શાક ન લાગે, સરગવાનું શાક લોટ શેકેલું સારું લાગે. વધ્યું હોય તો લુખું ખાઈ જાય.
કાલે વિદ્યાનગરથી મોટા બને આવ્યા, પણ ટાઈમ નહોતો એટલે કે રોકાણા નહીં. રાજકોટથી આવ્યા હતા માસી,
રાજકોટ વાળા માસી ને માસા અને બા
ટાઈમ હતો ને એટલે અડધી કલાક બે નીકળી ગયા.
અને બાબુ પણ આ જતા રહ્યા.
હા, વિદ્યાનગરથી.
બાબુ મેં કીધું રોકાવ, એટલે કે ના ના હો, બે ત્રણ દી હરમડા રહી, બે દી સાડિયા રહ્યા, બે દી અહીંયા રહ્યા, પછી હવે કે ઘરે જવું છે. હું કઈ ત્યાં 8 દિવસ થઈ ગયા, એમાં કઈ ના કહેવાય ભાઈ. રોકાવ તો મેં કીધું સારું, ટાઈમ નહોતો એટલે રોકાણા નહીં. સરગવાનું શાક,
સરગવાનું શાક સરસ મજાનું બની રહ્યું છે ભાઈ, આપ જોઈ શકો છો.
તેલ આવી ગયું છે. લીમડો ને મરચું, રાઈ, જીરું, મેથી, લીમડું, સરગવો, હળદર, ધાણા જીરું, ચટણી, નિમક. આમાં હવે કરશું બ્લેન્ડર. હવે આ સરગવા કી સબ્જી શાક તૈયાર.
શાક તૈયાર થઈ ગયું.
હવે એને ચડવા દેવાનું ઘડીક.
બરોબર. હવે આ થોડીક વાર રે એટલે કમ્પ્લીટ.
ઘાટું થઈ જાય ને ત્યાં સુધી ચડવા દેવાનું.
સરસ મજાનું મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ. સરગવાનું શાક, રોટલી, કેરી, જળ અને મરચું.
સરસ મજાનું સાદું ભોજન મહારાજને ધરાવી રહ્યા છીએ. આઈ શ્રી ખોડિયારમાં, આઈ શ્રી ખોડિયારમાંને પણ આપણે થાળ ધરાવી રહ્યા છીએ, આપ જોઈ શકો છો.
જગદંબા, હવને હાજર નરવા રાખજો. માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે. સરગવાનું શાક, છાશ, રોટલી, કેરી.
જય આઈ શ્રી ખોડિયારમાં, જય સહજાનંદ સ્વામી મહારાજ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને જમવા પધારો સરગવાનું શાક ને રોટલી.
તમે આવો શ્રી નંદજીના લાલાય મારા સતસંગમાં, હું તો જોશું તમારી વાલા વાટું મારા સતસંગમાં. ચૌપે શેવાડી ઝૂંપડી છે મારી, લીલુડા વાંસથી સાપરી સજેલી, દઉસું એ ધાણિયા એવાય મારા સતસંગમાં. પ્રેમ તણા પાટ ઉપર તમને પધરાવું, તનના તંબુરના તારલા બંધાવું, મનના બાગે છે મંજીરાય મારા સતસંગમાં. જાજુ નો રહ્યો તો વાલા એક રાત રેજો, તમારા ભક્તોને દિલાસો દેજો. થઈ છે જાજા દીની બાતું અમારા સતસંગમાં. અમે તમારા ભક્તો, તમે અમારા, લાજ જશે મારી આશી થાશે તમા ગોપીના નાથને જાજુ શું કહીએ, જલમો જલમ તમારા શરણું મારા એમ રસ પીવાને પાવાય મારા સતસંગમાં. વલ્લભના સ્વામીને અંતરના જામી દેજો શ્રી વ્રજમાં વાસય મારા સતસંગમાં. પુરુષ જય સ્વામિનારાયણ.